નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. શહેરના એક નાનકડા કોફી હાઉસમાં પહેલીવાર મળ્યા હતા તિહી અને માનવ. બહાર વરસાદ તીવ્રતાથી વરસી રહ્યો હતો અને અંદર તેમના દિલોમાં એક અનોખું આકર્ષણ સાજી રહેલું. તિહી એક નિર્ભય અને આત્મનિર્ભર છોકરી, જે પોતાના સપનાને પાંખ આપવા માટે અમદાવાદ શહેરમાં નવું જીવન શરૂ કરવા આવી હતી. બીજી બાજુ માનવ એક શાંત, સંકોચી રહ્યો પણ દિલથી ખૂબ જ ઉર્મી યુવક, પોતાનું પુસ્તક લખી રહ્યો હતો. શું હું અહીં બેસી શકું? તિહીએ પૂછ્યું, કારણ કે કોફી શોપમાં માત્ર એક ખાલી બેઠક હતી, જે માનવના ટેબલ પાસે હતી. માનવે સ્મિત સાથે કહ્યું, હા, જરૂર. તમે પણ વરસાદથી બચવા અહીં આવ્યા છો. એ મૌલિક વાતચીતથી એક નવી દોસ્તીની શરૂઆત થઈ. પણ ક્યાં જાણતું કે એ દોસ્તી થોડા દિવસોમાં પ્રેમમાં ફેરવાઈ જશે. બંનેના દિલોમાં થોડા શબ્દો, થોડું મૌન અને ઘણું પ્રેમ હતું. બસ, સમયની વાત હતી. તિહી અને માનવની મુલાકાત પછીના દિવસો બદલાઈ ગયા. કોફી હાઉસ હવે એ બંને માટે માત્ર જગ્યા નહોતી, પણ એક રિવાજ બની ગયો હતો. દર શનિવારે સાંજે એ બંને ત્યાં મળતા, વાતો કરતા અને અજાણી લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરતા. એક દિવસ તિહી કોફી હાઉસમાં કંઈક બદલાઈ ગયેલી લાગી. તમે થોડા વિચલિત લાગે છો આજે, માનવે પૂછ્યું, ચિંતિત અવાજે. તિહીએ થોડીવાર ચૂપ રહીને કહ્યું, હું ક્યાંક આવી છું સપનાને પાંખ આપવા, પણ દિલ અહીં જ છૂટી ગયું છે. કદાચ કોઈ માટે. માનવ થોડીવાર સુધી નિશબ્દ રહ્યો. એના હાથમાંની કોફી ઠંડી પડી ગઈ, પણ એના દિલમાં તાપ વધી ગયો હતો. એ તું કહે છે કે દિલ અહીં છૂટી ગયું છે, તો એ કોઈ હું છું? માનવએ ધીરે પૂછ્યું. તિહીએ તેની આંખોમાં જોઈને હસતા હસતા કહ્યું, હા, પણ હું ડરી રહી હતી, કેમ કે તું એક સપનાની જેમ છે, જેણે નજરથી દૂર થવાનો ડર લાગે. એ દિવસ પછી બધું બદલાઈ ગયું. હવે સંબંધમાં શબ્દોની જરૂર ન હતી. એક નજર, એક હાસ્ય અને એક શાંત મૌન, બસ એટલું પૂરતું હતું. જ્યારે તિહી અને માનવનો સંબંધ વધુ ઊંડો બનતો ગયો, ત્યારે જ જીવને એક અચાનક વળાંક લીધો. એક સાંજ તિહી કોફી શોપમાં જરા મોડે પહોંચી. તેની આંખોમાં તણાવ હતો. શું થયું? માનવે તરત પૂછ્યું. મને મુંબઈ જવું પડશે, તિહીએ કડક અવાજમાં કહ્યું. મારું સપનાનું ઓફર છે ત્યાં. મારી લેખન કાર્યશાળા શરૂ થઈ રહી છે. માનવ થોડીવાર મૌન રહ્યો, પછી હળવેથી પૂછ્યું, અને પછી આપણું શું? તિહીએ આંખ નીચે કરી. હું નહીં ઈચ્છતી કે તું તારા સપનાથી વિમુખ થાય, પણ હું પણ મારા સપનાને નકાર નથી કરી શકતી. એ દિવસ પછી બંને વચ્ચેનું મૌન વધુ ઊંડું બન્યું. મળવું ઘટી ગયું, પણ લાગણીઓ ઘટી નહીં. કેટલાક મહિના પછી માનવ એક પુસ્તક પ્રકાશન કાર્યક્રમમાં હાજર હતો. બુકશેલ્ફ પર એક નવી નાવલ હતી, પ્રેમનો પગરવ. લેખિકા તિહી દેસાઈ. પુસ્તકની પ્રથમ પંક્તિ, ક્યારેક કોઈ આપણાથી દૂર રહે છે, પણ એની લાગણી સદાય નજદીક રહે છે.
માનવએ આંખ બંધ કરી. એક નમ સ્મિત તેના ચહેરે ફેલાઈ ગયું. તે જાણતો હતો, તિહી ભૂલી નથી, પ્રેમ ભૂલાય પણ નહીં. માનવે તિહીની નવલકથા આખી વાંચી. દરેક પંક્તિમાં પોતાનો અક્સ દેખાયો. દરેક પાત્રમાં તિહીના અનુભવો છલકાતા હતા અને તેની અંદર છુપાયેલું પ્રેમ પણ. છતાં સંબંધ તૂટ્યો નહોતો, બસ થોડી વાર માટે ઊંડે છુપાઈ ગયો હતો. એમ જ એક દિવસ શહેરના લાઇબ્રેરીમાં માનવ બેસેલો હતો. ચોખ્ખો પેજ સામે ખાલી હતો. તેણે લખવાનું શરૂ તો કર્યું, પણ શબ્દો તિહી વગર ઉગતા નહોતા. ત્યારે જ પાછળથી એક અવાજ આવ્યો, તમે હજુ પણ લખતા નથી કે મારા વગર શબ્દો પણ તમને ખાલી લાગે છે? માનવએ ધબકતું દિલ લઈને પાછળ જોયું. તિહી ઊભી હતી. એ ભીના વાળ, થાકેલી આંખો અને એ જૂની કોફી શોપ જેવી શાંત મોસમ જેવી હાંફતી હાંફતી આવી હતી. તને મુંબઈએ રાખી ન શકી? માનવએ પૂછ્યું, હળવી મસ્કરી સાથે. તિહીએ હસીને કહ્યું, મારે મારી કહાણી પૂરી લખવી છે, પણ તે તારા વિના અધૂરી લાગે છે. તું મારા માટે પુસ્તકનો અંત નથી, તું તો શરૂઆત છે. માનવના હાથમાં પેન હતું, પણ હવે શબ્દોની જરૂર નહોતી રહી. બંને વચ્ચે એક નમજોડ મૌન હતું, જે આખી કહાણી કહી દેતું હતું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.